બીજી જમકુડી વાળી રીલ બનાવવા જાય છે.
ઇલેક્ટ્રિક છે,
જો દક્ષભાઈ આવી ગયા છે.
પેટ્રોલ.
બે ત્રણ દી થી આવે થોડા થોડા પાકવા મળ્યા છે રાવણા. જોવો, શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારો બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. વ્લોગની શરૂઆત થઈ ગઈ સવારના પોરમાં, એટલે બપોર જેવું થઈ ગયું છે. અને અત્યારે હું આવ્યો છું વાડીએ, કારણ કે તમને હવે રાવણા બતાવું. કોક કોક આવા મળ્યા છે. બે ત્રણ દી થી આવે થોડા થોડા પાકવા મળ્યા છે રાવણા. જુઓ, એ આવા આવા પાકે, એકાદો એકાદો આઈ રહ્યો,
હક
એકાદા એકાદા બે બે પાકે છે.
જો
હવે સીઝન આવી ગઈ છે રાવણાની. રાવણા ખાવા હોય તો વાડીએ પૂગી જઈજો. એ લ્યો, પડી ગયો. ઈ એવું છે. જો આ કોક કોક આમાં તો નથી પાક્યા, પણ અઠવાડિયામાં હવે પાકવાનું ચાલુ થઈ ગયા છે મને એમ છે. એ ઉપર જો ફાલ બાલ આવી ગયો કમ્પ્લીટ રાવણાનો.
એકાદો રાવણો દે તો કસલ ભાઈ.
હમણાં એક બે દી થયા વ્લોગ બંધ હતા, હવે પાછા ચાલુ થઈ ગયા છે. હાલે હાલે, તમે ત્યારે કાસો છે વીર. જોવો, પાકા છે પણ અહીંયા છે એટલે બહુ અધેરે હજી તો કાચા છે. અઠવાડિયામાં બધું પાકી જાહે એટલે મજા છે.
તમે શું બનાવ્યું?
અને એક રાવણો જો અહીંયા છે, હવે
હે,
ન્યા આવે એ મોટા રાવણા આવે, જાંબુડા.
ઓલા માં ઓલા ગેરાનું કંઈક પડ્યું છે.
અને ભાત દેવા આવ્યો તો દાદાને.
હે, એક એકાદો હું લઈ
એ રાવણો ખાવો હોય તો અહીંયા
રાવણો
તારે હું અહીંયા કયું રમકડું જોતું છે?
હાંડીયો.
હાંડિયો, ઘોડો, હાથી, સાથી?
મારે ઘોડો.
અહીંયા દઈ, અહીંયા હાલ. રાવણો ખાવો તો અહીંયા હાલ.
રાધા.
પછી કાંઈ ન કરે, ધોળી નહીં વૈયાય નહીં. અરે આવા જુવાન છોકરા ભેંથી બીવે કે જુવાન થઈ ગયો તું હવે કાકા. એ આઈ રહ્યા રાવણા ખાવા હે ને તારે?
હા, એક ઘોડો બને છે.
હાલે
હારો ઘોડો બનાવો છે મારે.
આઈ રહ્યા. જો આ કાચા લાગે પણ છે ને કાચા ન હોય, આ આવા જ થાય છે. આ આવા છે પણ બહુ મીઠા થાય હો, જબરા.
પછી ભાઈ
કેમ બ્લર દેખાય છે? હાલો રાવણા ખાવા
કોણ?
કેજી
હમ અસલ હે.
કેવા છે તે ભાઈ?
હમ આ પછી ભાઈ.
ખાવો હે રાવણો?
હમ હા હા કેવા છે? અસલ હે ને?
હમ આખો ખાઈ જવાનું હોય તો મજા આવે, ધીરે ધીરે ન ખવાય. ખાઈ ગયા ને?
હાલો રાવણા ખવા.
હા.
કેવા છે એમ તો? એમ તો મીઠા હે ને.
અરે મીઠા મીઠા.
આ ક્યારે આવડા આવડા થાય છે?
ઈ પોર અત્યારે આની આ નાનું છે ને જાળી, એટલે આમાં નથી આવ્યા બહુ.
આ
જો મીઠા કેવા છે
અસલ હે.
એ ભાઈ. ઊભો ઊભો ખા
ના,
તો બેઠા બેઠા ખાવું. પછી કયું જોતું તારે?
મારે ઘોડો જોતો છે.
કયો?
આ હાંડિયો હાંડિયો.
હાલ તને બતાવું. જો આ હાંઠિયો છે, ઊંટડો,
હા હા, ઊંટડો.
આ બળદિયો, અને આ છે હાથીડો.
હા, અને આ શું છે?
અને ઈ માણસ છે, ઈ ઈ માણા બિચારો છે ને
હા
લડાઈ કરવા ગયો તો ને તો એક હાથ કપાઈ ગયો તો એના.
હા હા ક્યાં?
યુદ્ધ કરવા ગયો તો તો તલવાર લાગી ને હે તો પડી ગયો અને હાથ કપાઈ ગયો.
હા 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 હા.
તલવાર ઓલા હાથમાં ફેરીને ઉહળીને નાખીને તો હાથ કપાઈ ગયો.
વિચાર, આ ઘોડો બનાવી દેશ.
ઘોડો નહીં, આમ જ જોતું એ લઈ જા. લે આ ઊંટડો લઈ જા કે આ લઈ જાવ છે.
આ ઊંટ, આ ઊંટ, ઊંટ.
હાલો ઘરે આવી ગયા છીએ. શું લઈને આવ્યા કેજી?
હાંડિયો
ક્યાં?
હારિયો.
આ છે ને સો પીસમાં રાખજે હો.
આમાં સો પીસ બનાવી છે ને, એમાં આમ રાગડી દેવાના.
હા હા, ટીવી છે ને ટીવી તમે એની માથે રાખ દેજે.
હા, એ માથે
હા,
એ
ઓલું ગીત ગાતો હમણાં ટ્રેન્ડિંગમાં લઈ.
એક રાજાના સસો રાણી જેમ કુડી રે જેમ કુડી.
હા,
એક રાજાના સસો રાણી જમકુડી રે જમકુડી, નવાણું ને પાછળ પાડે જમકુડી રે જમકુડી.
જમકુડી. એલા જમકુડી કોણ છે?
રાણી.
હા,
હા, પણ જમકુડી વહરીન પેટની હતી. હા, એવી જ હતી પણ.
કેવી હતી નહીં?
હા,
નવાણું ને મારી નાખી,
નવાણું ને પછે પડે જમકુ.
નવાણું ને મારી નાખી રાણીઓને જમકુડીએ.
હા,
એ જમકુડી મરી ગઈ.
કેવી હતી? પછી જમકુડી મરી ગઈ.
બહુ ભીણે ને પછી નકમ ફાટે છે.
નવ્વાણું ને મારીને પછી મરી ગઈ.
નવાણું ને પાછળ પડે જમકુડી રે જમકુડી.
હાલો જમવા બેસી ગયા છે. જમવામાં જો શ્રીખંડ, આ હા હા, પછી ગુવાર બટેટાનું શાક, રોટલી ને છાશ ને એવું બધું છે. બધા બેસી ગયા ખાવા. હાલો તો ખાઈ લઈ બીજું.
હાલો તો જલેબી ખાવા બેહી જાઓ. અહીંયા દેવ બાબુ
હે હા, ખાવા મેળો
હોવાનું.
છે. હાલો અત્યારે તે હું ધ્રુવીન બે બેઠા છીએ રેલવે સ્ટેશને, રેલ બિલ ઉતારવા આવ્યા હતા. એવો તે હજી એક જણાની વાટ જોવી છે, દક્ષભાઈની. એ હવે આવે એટલે થોડીક બનાવી નાખી રીલ બે ત્રણ. બાકી અમે છ વાગવા છ વાગ્યાના અહીં આવી ગયા છીએ અને બેઠા છીએ ને એવું છે, વિચારી છીએ ને એવું છે. જો આ સ્ટેશને બેઠા છીએ
लोकसभा का चुनाव हुआ है, फोर्थ जून को उसका रिजल्ट।
એવું છે. હાલો એકાદી રીલ બની ગઈ છે, હવે બીજી જમકુડી વાળી રીલ બનાવવા જાય છે.
ઇલેક્ટ્રિક કે
જો દક્ષભાઈ આવી ગયા છે.
પેટ્રોલ?
હા, ભૂરાભાઈ હવે એક્ટિવા હવે હકાવે છે અને હોન્ડામાં બેહીને બનાવવાની છે કે એક્ટિવામાં બનાવી છે?
એક્ટિવામાં.
એક્ટિવામાં કઈ વાંધો. હાલો તો હવે બનાવી આવી રીલ બિલ.
હાલે.
રીલ બિલ શૂટ થઈ ગઈ છે કમ્પ્લીટ. આ લોકેશન જો ટોપ છે, અહીંયા ઉતારી છે. અને હવે ઓલા બે હોન્ડા ને એક્ટિવા લેવા ગયા છે, પછી જવા દે ઘરે. આજ સુનિલ કાકા ન્યા એની ન્યા છે જમવાનું પ્રોગ્રામ છે એવું છે, દક્ષભાઈની એની ન્યા. હાલો એ આવે એટલે જવા દે પછી. આંટીની આવી ગઈ છે, આજ પ્રોગ્રામ છે પકોડાનો એવો એવો બધે કરવા મેળા બાપુ ની બધે આંટી
પવન બહુ આવે છે ને કઈ ગેસ બેસ રહેતો નથી ને આ ખાટલા બાટલા આડા રાખીને અમે તો છો કરી છી, ગમે એમ કરીને પૂરું તો પાડવું જો હે.
ઓથ બોથ કર્યો છે. ચાલો અડધા આ બાજુ છે બતાવી, લાઇટ નું થોડુંક ઓલું છે એટલે અંધારું આવશે થોડુંક. એવો ખુરચી બુરચી ઢારી દીધી છે. હાલે હું જોવો છો? હે
બાય મોબાઈલ જવું.
હે હાલો જોવો અહીંયા બધા મસાલા ભરે છે.
એ હાલો હવે કાચી બ્રેડ ખાવા.
હા
કાચી બ્રેડ.
ફેમિલી આમાં.
તે કોના જેવા વાળ કપાવ્યા હે?
જયેશભાઈ લાદરિયા જવા.
ઓહો હો હો, રૂપિયા લીધા વાળના?
બે રૂપિયા.
બે જ રૂપિયા કપી દીધા. ક્યાં ગયો તો?
હશે ને પચાસ રૂપિયામાં.
ના ના, પણ ક્યાં ગયો તો? ક્યાં બે રૂપિયા મારે કપાવવા આવા?
ઈ છે ને કાનાનું કાનો નથી, કાનોડો ન્યા.
કાનુડો.
હા, ન્યા છે.
ચલો બધા બે ગયા છે જમવા, પકોડા ખાવા. જો ધ્રુવીનભાઈ ને કાકા ને બધા લાઈનમાં, કથન બથન ને પકોડા ચટણી ને બટની મજા આવે એવું છે. હાલો તો હવે ખાઈ લઈ.